મોસમ મારે બેસતી નહીં, ઉડાડ ઉડાડ કરવી પડે આખો દાડો.
ગોઠવી દીધું બેટા?
હા, ગોઠવી દીધું.
બસ તાની
પણ તમે કાકા બહુ મોડા, થોડો ખરાબ બપોરનો ના આવે, વહેલા હારી ખુલી પડે.
તને ખબર નહીં, આ ધંધો હું શેઠથી કરું નેનપણથી. આજ રવિવાર એટલે જ મેં મોડા મોડા ખોલી છે. કેમ કે આ છે ને દરેક ને આ ટોમેટું હોય ને જરૂર પછી દાલમાં નાખવા, બરાબર?
તો નાખવા બરોબર
આપણા આ કિલોના ભાવે વેચવાનું નહીં.
નહીં.
ટોમેટા હું જેના જેના લાવ્યો, દસ રૂપિયાનું એક આલવાનું, ખબર પડે?
ઓહો ઓહો, દસ રૂપિયાની એક. હા બરોબર
એટલે નફો આપડે વધારે થાય.
થાય, વધારે થાય.
હજુ અગરબત્તી કરી નહીં, કોણ લેવા? કોઈ ટોમેટા લેવા મુહૂર્ત કર્યું નહીં.
ઓહો કાકા ભૂલી ગયો તો પાન.
મારે કરવી પડશે.
કર નાખો અગરબત્તી.
હે માતાજી, ધંધો સારો થાય ને રૂપિયા વાળા થઈ ગયા. એવું કેવું, ટોમેટાનો ભાવ એટલો હોય ને.
હા હા, સાચી વાત હોના બરોબર છે.
એ હું ના બરાબર છે, વાત સાચી સાચી.
Oh, no, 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 no.
હમ ખબર પડે હે? અહીં તો બુની કરી નહીં ને આવ્યું ટોમેટું ખાયું મફત નું.
ચાખા વગર કોઈ ના લે યાર.
એટલે ચાખવાનું જો આ ટોમેટા, આ ટોમેટા ભાવ શું ચાલે ખબર હે? તે આવ્યું મોઢામાં ભસકી લીધું.
આ હું મહિને શાકભાજી લેવા આવ્યો હોય.
એ ભાઈ, હવાર હવારનું બુનીની પથ્થરે ફેરવી નાખી તમે.
કાકા વેચવાના કે નહીં વેચવાના?
વેચવા નહીં,
ચાખ્યું ખાલી
પછી આખરી લગે.
પૈસા લેજો ચાખવાના.
હા, હાલ દેવ બોલી ગયા.
હાલ દેવું. શું ભાવ?
ભાવ નહીં, નંગ ઉપર લેવા હોય તો બોલો.
નંગ ઉપર છે
શું નંગનું?
બોલ ભાઈ.
આઠસો ના, તમે બોલો ખાલી.
પણ તમે નંગનું પૈસા કોઈ ખબર પડે ને.
એટલે ટોમેટો હાથમાં નહીં લેવાનું ભાઈ.
હા ભાઈ નહીં લે.
તારા આ બે આટલે રહીને તું જો લેવો હોય ને તો બોલ, બાકી નજીક ના આવતો.
આટલે આટલે હો.
હા,
હા બોલો.
શું ભાવ હોય એનો નંગનો?
દસ રૂપિયા, દસ રૂપિયા
એકના દસ રૂપિયા. તો એક ડોસી કાને એમ કરો બે હાલો.
બે આલુ.
હા
કંકોડો ટોમેટો હાલ દો બરોબર.
ના બે ટોમેટો
હા
લાવ પૈસા લાવો.
પેલા હાલો જ ખરી.
પેલા પૈસા ઉધારીને ધંધાની વાત જ નહીં કરવાની.
એવું ના તમે પૈસા હું વર્તન નાખો એટલે હાલ દઉં
કેટલા રૂપિયા હાલવાના ખબર?
વીસ રૂપિયા.
એ વીની હમણાં આવ્યો ટોમેટો મોટામાં મોટામાં ભસકી લીધું, એમ પૈસા કોના છે?
ના પણ એ તો ચાખ્યું ખાલી મેં.
એ ના ચાલે તું ચા. મારા તો મેં પૈસા લાય, પૈસા એટલે હાલવા પડશે. પછી બીજી વાત,
એટલે હું હોય જોડે જ રહું, એવું ના ચાલે.
મારે કોઈની શરમ ભરવી નહીં. પૈસા આલવાનું કરજો. પૈસા લાવો, પૈસા લાવો ને તમે બીજી બધી ફોટાકૂટ ના કરો.
ચાખ્યાને હાલવા પડે. હા, બે હાલો એટલે તી પછી હું વર્તા આલી જાઉં.
લેવા નહીં પૈસા લાવો, પૈસા લાવો તમે પેલા.
લેવા નહીં, ટોમેટા લેવાના જ છે. પૈસા હું વર્તાલું, હું લાવ્યો નહીં યાર. તું તો કઈ ચાલુ
આ આ આ તો વળતે લઈને આવો ને પૈસા, એટલે ટોમેટા લેવા આવજો.
લે, બે ટોમેટા હાલો યાર.
ના યાર, અમારે ધંધો બાકી કરવો જ નહીં.
વળતે વળતે લઈને આવો એટલે ટોમેટા ને સવાર સવારમાં બુની બગાડવા ચોહી ચોહી હેડે આવી છે.
ચોથી આવી આવા ના
ધ્યાન રાખતો નહીં, પેલો ટોમેટું ખાઈ ગયો, દસ રૂપિયા નુકસાન પડ્યું. ખબર પડે
મને ખબર જ નહીં કે કાકા જાણે આયા
તને તને વાયકન મારું મોઢું જોવા નહીં રાખ્યો.
હોય તો ખબર અમે મોટું જો.
આ મોટી ઉડાડ વાયકન.
હા ઉડાડું
ટોમેટા ટોમેટા ટોમેટા
દસ રૂપિયાના ભાવે.
ટોમેટા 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 રે ટોમેટા.
કાકા, આ નવું ગીત લાયા લાગે, ટોમેટા ટોમેટા.
બોલો, જો ટોમેટા ટ્રેન્ડિંગમાં, અમારું ગીત ટ્રેન્ડિંગમાં.
શું વાત કરો, ખાવું પડશે હો.
ના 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 ના, આ ટોમેટું ભાઈ તું હે ને હાથમાં લેવાનું નહીં. તમારે લેવું હોય તો વાત કરો, બાકી હાથમાં લેવાની વાત ના કરો.
હમ પણ લેવું તો હોય એટલે તો જોવું હું. આટલો મોટો ભાવ છે તો ટોમેટા કોક તો હશે ને.
વાત સાચી.
શું કેવું ભાઈ?
હમ આ ટોમેટા શેઠ
No, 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 no.
મારે
મેં તો ટોમેટું મારું ખાઈ ગયું. આ ભાઈ
હા, ટોમેટો સારું હો, મોંઘા ભાવનું.
યો મારે ખાવું.
હમ
પૈસા ટોમેટા પૈસા લાગે.
આટલો બધો શું ભાવ છે, શું કરો, લઈ લો યાર, ટોમેટો સારું યાર.
એવું કાશ્મીરના ટોમેટા હે યાર.
કાચું ઠંડુ ઠંડુ થઈ ગયું. ઠંડુ ઠંડુ. કાકા, કોમ કરો, હું આવું પૈસા લઈ.
પેલા આના પૈસા તો આલી જાય ભાઈ.
હું કહું
તો આના પૈસા આલી જાય મા ભાઈ, ભાઈ બીજી બધી વાત ન કરો ને.
કાકા,
આ તારું પેન્ટ ને લેબો ને બધું મિલીને જવું પડશે.
કાકા વાત સાચી, પણ આ પૈસા નહીં જવા દો.
એ ટોમેટું તે ખાધું કરવા,
હું આવું. એમાં હું તમે ના કીધું કેવું મસ્ત એટલે હું જોવા દે કેવું મસ્ત.
એ ટોમેટું ખાધું કરવા. પૈસા લાય ને ભાઈ, તું પૈસા લાય,
કાકા મારે ગાવું. એટલે પૈસા લઈને આવી પછી કહીએ.
એવું હારો પૈસા લાય.
હોવે, હું પૈસા લઈને આવું પછી લઈ જઈએ.
તું પેલા પૈસા લાય.
કાકા કાકા
પછી બાબુ છે ટોમેટા ખાવા નીકળ નીકળ.
તો જો મારે છે.
એ જોઈ હેડે હર હર માં બુની બગાડી. ટોમેટા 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 રે ટોમેટા.
લાલ લાલ ટોમેટા. કાકા આવે ના આવે ચકાડશો ને ભિખારી થઈ જાઓ.
બોલો એટલે તને શું ખબર પડે યાર?
ચમ ના ખાવા પડે એટલે
વાત તો તારી સાચી, હજુ સુધી કોઈ ગ્રાહક આવ્યું નહીં, મારો ટોમેટાનો ધંધો થયો નહીં.
વધારે આ આવી હવે ડબ મોઢામાં કાઢ આમ કહું આમ
શું
શું કરશું કહો? આ મોસો એક તો લોહી પી જઈશ.
કાકા, કિલો ટોમેટા કરી દો ને.
ભાવ હું ખબર હશે ને?
ભાવ જે હોય એ, મારા દેશનો ખેડૂત જ કમાય છે ને કાકા, ખેડૂત કમાય એમાં હું રાજી હું. તમે તાર કિલો કરી દો ટોમેટા.
કરી દી હેડો.
ચોખી રાખો, હું વળતા બસ લઈ જાઉં, બરોબર?
હા હા,
હો.
આવા નવા કાકા કેટલા હેડે આવી વર્તે લઈ જાઉં.
એટલે પેલો એવો ગ્રાહક જે ભાવ ભાવ પૂછ્યા વગર સીધા કિલો ટોમેટાનું કીધું ને કે હું આવું કરીને હું મને ખબર ઓ એટલે હવે ધંધો થયો નહીં, ધંધો થયો નહીં, ટોમેટા ટોમેટા ખા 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 કરે
અરે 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 તમને અરે અરે માં કમાયું.
યાર. હું આ મોબાઈલમાં ડોળા, મોબાઈલમાં ડોળા, ધંધામાં ડોળા નહીં આપું છે આરામ. ટોમેટા ટોમેટા ટોમ આમ અવાજ લગાય તો કોઈ ગોબરી ટોમેટા લેવા આવે.
એ ટોમેટા ટોમેટા
પેલું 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 ગીત યાદ હે?
જી
એટલે જેના છોકરા ગાતા ખબર હે?
ટોમેટા રે ટોમેટા નદીએ નવા આયા તા એ રહ્યું ને ગો ટોમેટા રે ટોમેટા.
હા હા, મુકો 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 એક વાર મારી.
આ તમે ગો. હા
ટોમેટા રે ટોમેટા ઘી ગોળ ખાતા હતા, નદીએ નાવા જાતા હતા.
હું મજાક કરો યાર, કોઈ ગ્રાહક તો આવતા નહીં.
આવશે આવશે લે આવશે. એ ટોમેટા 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 ટોમેટા.
કાકા પેલા આયા હતા ત્યારે એમ કહેતા કે ખેડૂત કમાય, ખેડૂત છે કમાય, પૈસા તો આપણે લઈએ.
પૈસા આપણે લઈએ પણ ખેડૂત જ કમાય ને. આપણે તો ખાલી ખેતી જે ઉત્પન્ન થાય ને ટોમેટાથી આપણે ખાલી લારીમાં જ વેચીએ છીએ. બાકી ખેડૂત આજ પહેલી વાર આટલો બધો ટોમેટાનો ભાવ હ, ખબર હે?
ઓહો
ટોમેટા ઉગાડતી કેટલી તકલીફ પડે ખેડૂતને, કેટલી તકલીફ પડે ખબર હે?
પડે પડે,
આ એમ નહીં આપણું આ પેટ નહીં મીમ નહીં ભરાતું.
સાચી વાત છે.
ખેડૂતને કેટલી તકલીફ પડે, તડકો, સોયલો, વરસાદ બરસાદ કશું એમને જોવો ના પડે. એ ખરાબ બપોરે આમ ખેતરમાં કામ કરવું પડે, સમજ્યો બેટા?
સમજ્યા સમજ્યા.
એમ એમાં ખેડૂત હે ને એટલે જીવન ચાલે હે, નકર જીવન ચાલે જ નહીં.
હમ સાચી વાત છે.
એટલે કહેવામાં આવ્યું હે કે જય જવાન જય કિસાન, સમજ્યો?
જય કિસાન. બરોબર. હા કાકા.
હે હે હે.
ઓ કાકા,
બોલો
શું ભાવ ટોમેટોનો?
કેટલા લેવાના છે? આખા આખા ઉપર વાત કરો યાર, સમજ્યા?
હજી તો આઈને ઉભા રહ્યા નહીં ને આઘા જતું રહેવાનું, પણ ધંધો તમારે કરવાનો કે મારે?
ધંધો મારા કરવાનો પણ આટલું બે ફૂટ લારીથી આઘું રહીને વાત કરવાની. ટોમેટા બહુ બોલો,
એટલે
No, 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 no.
ટોમેટા ટોમેટા જેટલા એટલા ટોમેટા ખા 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 ખા.
હું તો પાંચ કિલો ટોમેટો લેવા આવ્યો હતો,
એટલે ભાઈ હવાના જેટલા કરાવે એટલા ટોમેટા જ ખા ખા કરી.
પણ મેં તો ખાધું તમારું ટોમેટો, હું તો ખાલી જોતો જ તો. નહીં ખા તમારો ટોમેટો.
અરે કાકા,
નહીં ખાવા ટોમેટો તમારે.
હા કાકા, અરે ના ના કાકા, ટોમેટું ખાવું તમે?
એટલે અમે તો પૈસાથી લો કે મફત નહીં લેતા.
ટોમેટું અલા યાર, બુડા ખાવ, બુડા મોડા ખવડાવ યાર, તમે યાર ગુસ્સે થઈ ગયો યાર.
પણ ગુચ્છે તો વગન ફોકની થાપો કે ગુચ્છે ના થા.
હા બસ હવે કાકા ગુસ્સે ના થા.
કાકા બસ, ટોમેટું ખાવું? ટોમેટું ખવડાવું. ખાવ બીજું?
હા બરાબર.
ઓને મફતનું ખાવું, ઉભું ખવડાવું. લો કાકા
હું ખવડાવી આવું.
ટોમેટું, ટોમેટું કાકા.
અલ્યા આ ખવડાવવાનું?
આ ચો કારંગડું નહીં કાકા, ટોમેટું ખવડાવ્યું.
અલ્યા તે આ ખવડાવી મને.
ના હોય કાકા,
તારે આવું ખવડાવવું તો મને નતો પાછો બોલાવો તારે.
કાકા કાકા કારંગડું નહીં કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
કાકા ટોમેટો નહીં યાર. એટલે આવી ભૂલ ના કરાય યાર.
ટોમેટું ખવડાવું, ટોમેટું ખાવું તમારે?
એટલે મારા ટોમેટો નહીં ખાવું.
ટોમેટું, ટોમેટું ખાવું તમારે?
એટલે પણ તે મને ખવડાવ્યું છે લે આવું પણ.
ભલે. ઓ કાકા, ઓ કાકા, સમજાવો મોનતા નહીં, હવાની બુની થી નહીં ને, એટલે મોનતા નહીં. બોલો, સમજાવું કો? સમજા
આ હું મને સમજાય છે હસી એ પોતે ચોરી ખાઈને ચોરી ખાઈને ટોમેટો ખાઈ જાય.
ચમ ના હોય ચાને
આમ આવ. જોયું જોયું?
આ ચાન કર્યું આવું?
એટલે અમે તો અમે સાથી લેવા વાળા ખાવા વાળા છીએ.
અચ્છા
આ ગામમાં તો ચોર ઘણા પડ્યા છે.
ચાન કર્યું આવું? હા ચાન કર્યું કાકા? તમે ટોમેટા લઈ જજો.
મારે ટોમેટો નહીં જોતો.
હા તમે એમ મસ્ત મસ્ત ટોમેટા ગોતી આલો.
અરે
એટલે અમે ચોરી કરી ના લઈએ.
કાકા ભૂલ થઈ ગઈ, માફી માંગુ, ભૂલ થઈ ગઈ બસ.
એટલે પણ કોકનું મોઢું ના બગાડાય.
કાકા મારું મારું મન રાખો યાર, ભૂલ થઈ ગઈ. ચેલા આલુ બોલો, ચેલા ટોમેટા આલુ?
લાહોડો લાહોડો, જે હાલો એટલે લાવો.
હા ચેલા આલુ કો? થેલી લાવ પેલા કંથી લાવજે જલ્દી થેલી. કાકા મોટા મોટા મસ્ત મસ્ત ટોમેટા આલો તમે.
તમે જે ભરો એ ભરો.
એ અમુક ટોમેટા પર બધા મોટા મોટા ભરજો. બીજું કોઈ કાકા?
કશું ને મારા ઘેર છે હજી પાણી પીવું છે.
લા લા સોડા મંગાવું, પાણી મંગાવું?
નહીં પીવું સોડા. એટલે સોડાની જગ્યાએ તમે કોઈક બીજું પાઈ દો તો મારો જીવ જતો રહે મારો.
લે કાકા, કાકા જીવનમાં એવું થોડું ભૂલ થતી રહે, માફ કરતું રહેવું પડે.
પણ યાર બાપા મેં તો તમારું એવું તો શું બગાડતું, કડવું મોટું કરી નાખ્યું મારું યાર.
જીવનમાં કરવા સિવાય કરવું જેટલું તમે ખો ને શરીર માટે એટલું સારું, તમને ખબર હે
પણ હું ટોમેટો લેવા તો કડવું લેવાનું તો આવ્યો યાર.
કાકા? એટલે હું તમને ટોમેટો મસ્ત એકદમ એન્ટી આખા માર્કેટમાં જાઓ ને અમારા જેવા ટોમેટા તમને કોઈ આલે ને તો પટી.
આ લાવો કે જલ્દી, લાવો કે જલ્દી મોટું મારું.
અરે છોકરા છોકરા જલ્દી વાર, જલ્દી કર, જલ્દી કરજે, જલ્દી કર કે.
હા ભરી દો એટલી વાર. લો
લો લો કાકા, તમે જરા આ લેજો ઘેર, તમે શાક બાક કરજો.
હા હા પૈસા
લે કાકા, તમારે મારા પૈસા લેવાય? તમે મારા ભાઈ, મારા વાઘ છો.
ના ના પૈસા તો હું કોઈના બાકી રાખતો જ નહીં.
ના આ ના કાકા, જો એમની મજા. હા મા ભાઈ, મા વાઘ હતા.
આવજો તાન.
હા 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 કાકા, હા મરતે મરતે બચ્ચા હમણાં બેડા, મરતે મરતે બચ્ચા હમણાં બેડા પોહા દેજો તારા.
ઓ કાકા,
શું થયું કે
એમ કે બૈડા તો બૈડા, પણ આપણે હવાનો ધંધો લઈને બેહ્યા ને તો એક રૂપિયો કમાણા તો એ નહીં.
આ તો દાડો જ ખરાબ.
હું દાડો ખરાબ કે ચો જ્યાં કે ચોય નહીં, કે હું લાયા કે કોઈ નહીં. હેડો તાન ઘરે તાન.
છોકરા લારી લારી લઈ લે, લારી લઈ લે, સીધી કરો સીધી.
હેડો. મને નહીં આવડતું જીતી કરતું.
લે
કાકા, ધંધો જતો રે, લારી બે જોડે તાર.
લઈ જાઓ.
હવે બેજો.
એહે!
આ મારું પાંચસો પાટણ, હા.